એટલે શું છે ભત્રીજો? એટલે એ બઘા.
હા.
એ ભણભાઈ હવે બેહો કે આ બધું લાઈન સામાન તૈયાર કર્યો બરોબર? હા, હું મેલાવ, અમે મિલ દે અબળ અમે મેલજે નીચે મેલ.
કેટલું બધું લાવ્યો તમે તો.
એટલે ભાઈ
આટલો આપણા ઘેર રાખતા હતો દિવાળી મસ્ત ના જાય.
એ દિવાળી તો જા પણ એ પણ માં હું કહું, એકાદ ભૂત સાધ લઈએ ને.
હા હા,
આપણે હું તો કેટલું બધું વાયુ ખબર છે?
કેટલું બધું
જો તમાકુ વાયુ છે, કપાસી, એડાસી, રાયડો છે, એ બધું વાયુ તો છે આપણે.
ગાજર નહીં વાય?
ગાજર આવે પણ ભૂત અંગાત બધું કામ કરાવવાનું યાર આપણે.
હા સાચી વાત હો.
ગાજર કોણ ધોશે લે?
એ તો નાખી દેવાનું મશીનમાં, ધોવડાઈ જાય.
જો આપણ ભૂત સાધા બીવાતો નહીં ને.
આ નાનપણથી જ ભૂતના આગળ રમે રમે મોટો થયો ને હવે ભૂતથી બીવાતું હશે.
મન માની વગર ભૂતથી ચડ જાય હારો હત્તર ઠકાણે અને આનો ફેંક ફેંક કરે આવડી મોટી મોટી. ઓ ભળ પણ તને દિવાળી તાકડે માર ઘેર આવવાનું નવરાઈ મળે તને.
હા, તમે આ ભૂત માટે લાવો ને એની જગ્યાએ થોડું થોડું આપણે ખાઈએ ને તો હમા ના થયો.
હા એ ત્રણ બોક્સ ઘેર પડે ખબર હે? તો અભળ હવે એ તમે નંગ એકણ આવી ગયા હો તમે મફત ખાવા.
હા,
મોમા ઘેર મફત ભાળી જાજો ખાલી કેટલું બધું દોરેલું મજૂત ખરા યાર.
આપણે દર દિવાળી મોમા ઘેર કરીએ તો આ દિવાળી મોમા ઘેર જ કરવાની ને તો ભાઈ.
મોમા ઘેર ભાળી જાવ મફત. હવે હેડવાન કરો, ભૂત સાધવાનું છે.
હા, આ તમે લઈ લાવતા નહીં? અરે
એ બધું તાર પક એટલે ભૂવો બધું પકડાઈ હેડ લે.
હાલો હાલો,
જો આપણે જે માતાઓ હંગાત હંગાત જ છી. આઠ માની સોગન હવે જાહું સી સાઈડ આપણે બોલજો.
તમને ખબર ભુવાજી તમે હો કે હું?
હેડ ચલ. ઠંડી નહીં આવતી ને?
ઠંડી
હા
એ મોમા ચીકુ લાગ્યું તમને?
ચીકું રાજુ લે, મને વાયરો આવે લે.
કનો વાયરો આવો આવો?
મને તાર મમ્મી આવે ચક્કર આવે બધું આવે છે.
એ ચક્કર ના લાવતા મોમા, પછી આપણે ઘેર કોણ લઈ જા મન?
ચલ એટલે હું નહીં
તમે ચક્કર આવે એમ કહો ને.
એ તો એવું આવે હતા. જો આપણે જગ્યા આવી જઈશ બરોબર, હું કોરંડું દોર દઉં બરોબર, જો એની બહાર છે ને તો ભૂત ખાઈ લે જાહે તને.
હા હા
જોયા ખબર જો જો કોરંડું આ પટ્ટી બરોબર, જો બહાર નીકળે ને જો હત્તા વિના ભૂત આવશે, ચૂડેલો બુડેલો બધું આવશે.
હા, હતારીનું તો આપણે લાયા ને ચોય હતારીનું પૂરું કરશું એનું.
બે જા એડવા બે જા. જો હું તને કીધું હલ્યો તો સમજી ગયો જ્યાં.
હા
ભત્રીજા, જો આજ હું તારા હંગાત ઊંઘવા ચમ આવે તને ખબર હે?
હા હા હા, ઓવે
આજ હા કાળી ચૌદશ અને આજ બધા ભૂત હોય છે, તને ખબર હે?
ઓવે,
એ હમુ હમુ પેલું કરજો પેલું.
એ એ અરે
આ હું હલે કાકા યાર.
વાહ
હાય ભત્રીજા, યા મને તો એમને એમ હેદે વેદે વરાત થઈ ગઈ, બોલો એમ બોલ જોઈને.
પાણી પીવા લીધું હા, પણ આની ઉપર મેળ દઉં.
ના ના.
કોક ઢાઢના ઠરતા આપડે હું.
અને તમે એડા બેઠા હો લ્યા?
હુઆ.
તમે ચમ બેઠા હો?
હવે સાધવા આવ્યા, ભૂત સાધવા ચમ?
અરે હું પત્રીજા.
અલા અલા કાકા, પેલા હું ખાલી હી હી કીધું એમાં બીવાઈ ગયા.
એ પણ હી નહીં, અરે હું પૂછ સાતા હોય, અરે ભૂત જેવા અરે ખૂટ લાગી તાણ.
પેલા કાળા કાળા ભેંસ લાગી યાર. અને અરે વાદરું.
લે, એટલે અરે વાદળા કે આ તમે જો કાંઈ ભૂત સાથે લઈને ત્યાં પે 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 હતા બે એને જ બીવરાવે. ચોખ્ખી વાત છે હોય તો ભાઈ ત્યારે જ મૂકી દઈએ ભાઈ.
હારું હારું, હા ટાઈમ બતાવશે ટાઈમ ભત્રીજા.
હારું હારું જો.
I never compromise my self respect.
O English નહીં આવડતું પણ.
थोड़ा थोड़ा बोल देते हैं, आवड़ता नहीं है फिर भी.
હા હું કહું
તમન ખબર, તમન હું કહો, તમન હું કહો.
અરે એ પણ બેઠા હી પૂછ સાધવા.
હા
અરે કે અમે તમને બીવરાવશું, આપણે એને બીવરાઈ દેવાય.
પાળવા લડ તમારી જોડે આઈડિયા.
આઈડિયા હે મારા જોડે હોય કણા કહું કોણ સમજે છે ને કેવું હોય ત્યાં કાકાનો આઈડિયા કેવો હોય તાણ.
લો તાળી બીવાઈ જ જાય કાકા આયરે. જોરદાર. હું મારા કોઈ આઈડિયા લાવે એટલે કોઈ જોવું જ ના પડે.
ઓવા બે તો પડી શું પડે
બે તો પડે જ પછી કેવું તાળ. એ તો પડે, કોક પડે તો
પગ પડે. લે હેડ
આ પાળી પર બેહી પૈ જઈએ,
કોરે બે આમ થઈને આમ કૂદી જાતો.
કૂદી જઈએ. ભૂમ લઈ ભૂમ.
લે ભત્રીજા, એ બાટલો મેલ દે.
કાકા, બાટલું હોય મેલ દો.
ના બાટલો લઈ લે, તું લઈ દો લે, હું એમ કહું તને.
ચાલ એક કામ કરી, કેરોસીન લેતા આવું, પેલા એને હળગાઈ બાળી.
હળગાઈ મારી એમાં ફટાફટ. લે ભત્રીજા, આપણે બીવરાવા આવ્યા પણ મારો આપણે ના બીવાઈ જઈએ.
હા કાકા, કાકા આચવી જગ્યા લઈને આવ્યા હોય યાર.
ખતરનાક જગ્યા નહીં તાર કાકો જે જગ્યા પર જાય ને ખતરનાક જ જાય.
તાણ.
જો હું આ હારી ગયો ને એ ખતરનાક જ છે.
હા એક વાત કહું, તમારા હારે બે ધોકા મેલા હતા કાકા, હજુ સુધી કેળો તમે કોઈ દુખી.
હા ઓહો લે,
આબરૂ કઢાઈ મારી,
એટલે બધા ગેંગસ્ટાર એક અંદર હું.
મારી આબરૂ કઢાઈ ગેંગસ્ટર. એકી થાપી દો પાડી નાખું ને તો આખી જિંદગી પાપડી પાપડી ખાઈ પાપડી રે. કાકા એક વાત કહું, પેલા એનો મને જવાબ આલો, પછી આપણે એમ બીવરાવી.
હા હા હા
તમે કાચી જ પેરન ધોયું નતું?
ના લે, રિહાઈન જઈ હે ને ત્યાં કાચી દિવાળી એમ જ રિહાઈન જઈ હે તે.
ચોકા રિહેનજી હશે. કાલ તો બે ઈટાળા ચોળ્યા હતા, આવડા નાવડા લાલ થઈ ગયો એટલે પાઘડી આવડી મોટી બોતી આજ તો.
એ તો તાણે એ પેલો લાલ થઈ ગયું હતું, પણ અત્યારે પાછા બપોરે મૂવી ફરે ને એ કાલે રે વાઘ થઈ ગઈ ને આજ હું વાઘ થઈ ગયો.
હા તે આજ બકરી, અત્યારે બકરી બનવું પડ્યું.
તે રિહાઈન જતી રહી, તે અત્યારે બકરી જેવા થઈ ગયા પાછા.
બકરી બન. હા હવે બીવરાવો તમે.
એટલે રીહવા એક કાઢે હવે હું.
હા કાઢો તમને, તમે કાઢો.
હવે તું કાઢે કે હું કાઢું?
માર તો ચેવો નેકળા છે ઘર.
કાઢી દો છો.
એટલે આ રાક્ષસ ના જેવો અવાજ છે.
હું આવો કાઢું તો પછી.
આ બલાડી નો હ. હા, એવો ના કઢાઈ લે, તું શાંતિ રાખશે.
આવો કાઢું.
અમુક કાઢું તારે કોમ નહીં અમે.
તો ચેવો અવાજ કાઢું કયો આવે નકમો.
ને તું નેચો બેસી જજે હો થોડો કોમ. તો બાટલો લઈ લે, બસ બાટલો નેચે રાખ. એ જોતો ખરા ભત્રીજા બીવરાવ.
બ્યુરા
ઓહોહોહોહો.
આવ્યું લાગો મામા.
આવતું લાગો. હવે હળગાવાનું ચાલુ કરો.
હવ
કાકા પેલા કોક
તે હા, તું એ હમણાં હળગવા દેતો નહીં યાર.
તમે શું કરો હતા?
જો ભૂત બોલવા માંડ્યો નકર જો ભૂત આવ્યું ને તો ખાઈ જા.
હા
હા, જો હળગવા માંડ્યું હો. જો
એ મામા કોક આ બોલ જ છે.
હા, એટલે મનાલી અત્યારે બોલતી છે વળી?
તમને ખબર, હું ચો ભુવા પાણી કરવા જઉં, તમે જો
મને લાગતો એટલે મીનાળા ના બોલી.
એટલે મને અડી નહીં બોલતી ભોણિયા કાળિયા થાપ.
એ
એ જ ના ખબર કે હું ભણ્યો.
નક્કી દાળમાં કોક કાળું બોલો.
ભૂત છે, એમાં બધું ખબર હોય. કાળું
કોક અવાજ આવ્યો હો.
આમ ભોણિયા તને તો હું થાપ આવ્યો ને તો તું આખું ગોદડા
આ ચેવું બોલો?
એવા કોઈ ગમે તે ભૂત હશે, કોક ઓળખતું છે. અરે લે પૂરે ખાઈ જત રે હુર્ર હોય.
અલે પૂરીઓ તો 12 મહિના થઈ કાળિયા, 500 નોટ રાખી કર.
પૈસા તો ભૂતવાળી વાપરે, તારે ખાવાથી કોમ રાખ ને કે
હવે ખાય ખાય પૈસા હોય તું તો વાપરવા જવાની છી.
તાણ.
અલે ભોણિયા બધે તારા જેવું ના હોય લુખ્ખા ઠાઠ.
હે
લેટવા.
નક્કી દાળમાં કોક કાળો મન માતાના.
અલે દાળમાં કોઈ કાળું નહીં, આખો તું જ કાળિયો ઈ.
તમે તો કાળીઓ કીધું મામા.
આ ભૂતને મારા માતા લાવવી પડશે. લાવ માતા.
ભૂતનો આમાં ભડકામ લઈને આવે તો પાર આવે.
ના
આ રોજ રોજ લઈને આબુ જ ના પડે આપડે.
ધોકડી વાળી ના થઈ.
માતા લાવ હો હવે. હજુ તારો ભૂત બોલાવીએ પડે. ઓમ ભૂત આવી જાઓ સ્વાહા.
એવું ના કરે, આમ કરે આમ કરવું પડે.
અલે એ ભૂત ના આવે, તારે ડોશી નહીં
એ ભૂત આવી જાઓ સ્વાહા.
તારે કેવું, તારી ડોશી નહીં થતી, ભૂત નહીં થતી. આ રીતના કદી તારી ડોશી બોલાવી હતી? તારી ડોશી નહીં આવતી ને ભૂત આવશે?
અરે બહુ બોલો હવે. હવે માતા લાવવી પડશે. હવે વન ફોડી જાય, અમે ગમે તો હશે તો.
ચી માતા લાવો તમે?
હટ. જઈ સલે હવે હારી પોણી સોટા છે.
એ મોમા હું આવી વાત કરો, ભૂત કદી પાણી જોડતું છે?
એટલે પોણી સોટા યાર કોક.
તો આ કોક બીજું જ લાગે, ભૂત નહીં લાગતું મને.
હો આઈ હવે મને માતા લાવવા દે બરોબર. હવે ફૂલ પાવરમાં આવશે તારે મજા જ આવશે.
પણ માતા 2 કલાકની માતા આવે, હજુ કાંઈ નહીં.
હે ભાઈ, હે.
હો, આવો આવો.
એ હું ઠંડી આવી લ્યા. હે, ઠંડીનું પાણી છોટતી હશે. હું કહું છું, એ ઠંડીની હેરાન કરતી હશે ને તો હું ઠંડી જ છું લે હોમી.
તમે સાચી માતા આવો.
જો કલા ભૂતના ના જમાડ દઉં તો હું કહું છું.
કાળિયા, તને તાર ડોશી ના જોમાઈ દે. તે કદી દહીં દહીં જોમાયું હે તો તમે ભૂત જોમાય.
અલ્યા, ગમે એવું ભૂત હશે તો જમાડી દઉં એટલે હું કહું છું.
એટલે ભત્રીજા રવા, ભત્રીજા રવા દે કે દે નીકળે.
હા, એટલે જોકી હોય, હું તમને નહીં હટતો ભાઈ. આહા, કા મસ્તી કરવાની ભાઈ, મસ્તી ની હદ હોય હો. વાજી જોરદાર.
એટલે ભત્રીજા મસ્તી નહીં, આપણે બીવરા બીજાના તું મને બીવરાય નહીં.
હા, તમે મને દો. આહા, હરખા રોકી, હરખા રોકી.
ભત્રીજા,
ઓ તારી, કોક અવાજ તો આવે જબર જબર હો.
એટલે ભત્રીજા
અલગ અલગ અવાજ નહીં આવતો.
એ ભાઈ,
મસ્તી નહીં.
તમે મસ્તી કરો યાર આ તારના.
હે હમા.
હા, આઈ આઈ.
કાકા કાકા, મસ્તી નહીં, ભત્રીજા કઈ મસ્તી નહીં. એમ તો ભત્રીજા કોઈ બીક નહીં લાગતી, એમ તો તમારા ભત્રીજો છે શી છે. હવે અવાજ કાઢ્યા વગર ઉભા થવા નહીં યાર. કાકા કાકા,
એ
કોક રોયું નહીં?
કાકાવાળો અવાજ છે આવ્યો નક્કી કાકો ભત્રીજો ના હોય.
હા, જોવા જવું પડશે આપડે.
ત્યાં કરવું પડશે.
લેવડો.
હોય
અને આ લઈ લો.
જોવાનું પડી. એ ચી આવી લે.
એ મામા આવ્યું, આવ્યું.
એ એમ નહીં, આટલી ઘાત નકલી ભૂત હતા અને અરે અસલી ભૂત આય.
હા
ભત્રીજા, હાચું કહું, પટ્ટી માં નકા પટાઈ નાખ્યો.
મામા આવ્યો.
લે તારી, આવા માણસો પડે પા આ દુનિયામાં. મને પાડીને આટલા બધા બીવાઈ ગયા. પેલો તો બે ફોન થઈ ગયા, બે બે. આઠ પાહુ આવ્યું તું.
ખાવા તો આવવું જ પડે ને.
મજો પડી ગયો તો મજો. મને તો માતા ના કેવી હ ખાવાનું.
આ જોખીન માં કાકાને બીવરાઈ ગયો તો.
છોડી મેલ.